નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. AC ચેમ્બરમાં બેસી લાખોનો વહીવટ કરતા અધિકારીને ગુજરાત એસીબીએ આ રીતે ઝડપ્યો. ગિરીશ પરમાર, ACB trap. Gujarat લાંચ વિરોધી દળ ઉપર કાયમ માટે એક આરોપ લાગતા લાગતો રહ્યો છે. આરોપ એવો છે કે એસીબીના અધિકારીઓ માત્ર નાની માછલીનો શિકાર કરે છે અને એસી ચેમ્બરમાં બેસી લાખો અને કરોડો રૂપિયા ઉઘરાવે છે. તેમનો વાળ પણ વાંકો થતો નથી. પણ હવે એસીબી આ મેણું ભેગું ભાંગ્યું છે. તેમણે લાંચ લેતા એક એવા અધિકારીને પકડ્યા જે વર્ગ એકના અધિકારી છે, સચિવાલયમાં બેસે છે અને માટે માથા છે કોણ છે, મોટું માથું કઈ રીતે એસીબી આખા ઓપરેશનને અંજામ આપ્યો તેની વાત કરવી છે. ન્યૂઝ સેવન ઇન્ડિયામાં તમારું સ્વાગત છે. હું છું પરમાર ભગીરથસિંહ. ગુજરાત લાંચ વિરોધી દળનું કામ એવું છે કે સામાન્ય માણસ પાસે કોઈ પૈસા માંગે નહીં, હિંમત કરાય નહીં અને હિંમત કરે તો પછી એસીબી તોયા પૂછી મિસ્ટર ઇન્ડિયા બની જવાનું હોય છે. મિસ્ટર ઇન્ડિયા ઉપર આરોપ એવો લાગે છે કે કાયમ માટે પોલીસ જવાનો પકડે, હોમગાર્ડ પકડે છે, ક્લાર્ક પકડે છે, તલાટી પકડે છે, એસી ચેમ્બરમાં લાખો રૂપિયા લેતો અધિકારી પકડાતો નથી, તેની વગ ગાંધીનગર સુધી છે. હવે એસીબીએ આ મેણું ભાંગ્યું છે. ઘટના એવી છે કે તારીખ આઠ મીના રોજ અમદાવાદ ખાતે શાહીબાગ ખાતે આવેલી એસીબી ઓફિસમાં બે વિગતીઓ આવે છે અને બે વિગતીઓ anti corruption police inspector S N બારોટને મળી પોતાની નારાજગી, પોતાની ફરિયાદ વ્યક્ત કરે છે. વિગતો આપે છે કે એસીબીના અધિકારીઓ પોતાના ડાયરેક્ટર પિયુષ પટેલને આખી ઘટનાની જાણ કરે છે. પિયુષ પટેલ લીલી ઝંડી આપે છે, જાણકારી આપે છે. એસીબી જેના શિકાર કરવાનું હેતુ તે મોટું માથું હતું. પીયુ પટેલ લીલી ઝંડી આપે છે અને એસીબીની ટીમો કામે લાગે છે. પણ ફરિયાદ શું હતી? એસીબીની ઓફિસમાં આવેલ બે વ્યક્તિ જેવા ડોક્ટર છે, ગુજરાત સરકારના કર્મચારી છે, આરોગ્ય વિભાગમાં ફરજ બજાવે છે, તેવા ભાવનગરમાં ડેપ્યુટી ડાયરેક્ટર તરીકે હેલ્થ વિભાગમાં ફરજ બજાવતા હતા અને જાણકારી મળી ગ્રામ્ય વિસ્તારોમાં હેલ્થ વર્કર હોય છે. હેલ્થ વર્કરનું કામ માત્ર આરોગ્યલક્ષી જાણકારી આપવાનું. આમાંથી કેટલાક લોકો ડૉક્ટર બની જાય છે, ગેરકાયદેસર કામ કરે છે અને તેમને આ હેલ્થ વર્કરને નોટિસ આપી તેની સામે કાર્યવાહી કરી હતી. આ ઘટનાથી હેલ્થ વર્કર નારાજ થાય છે અને તેમનું એક યુનિયન પણ યુનિયન દ્વારા ફરિયાદ કરવામાં આવે છે અને ભાવનગરમાં ફરજ બજાવતા ડેપ્યુટી ડાયરેક્ટર તેણે અમારી પાસે ખંડણી માંગી છે. બસ આ અરજી આધારે ડેપ્યુટી ડાયરેક્ટર, તેઓ ડોક્ટર હતા, ફરજ મોકૂફ ઉતારી દેવામાં આવે છે. તેઓ સસ્પેન્ડ થયા છે. તેમની પાસે ઇન્ક્વાયરી બેસાડવામાં આવી છે. ઇન્ક્વાયરી ઓફિસ ઇન્ક્વાયરી પૂરું થઈ જાય છે. બે હજાર ચોવીસમાં ઇન્ક્વાયરી પૂરી થઈ જાય છે અને ઇન્ક્વાયરી મોકલવામાં આવે છે અધિક સચિવ દિનેશ પરમારને, જેઓ ઇન્ક્વાયરીનો વિભાગ તેમની પાસે છે. હેલ્થ વિભાગમાં કર્મચારીઓ સામે જે તપાસ થાય છે તે તપાસનો એક એવા અહેવાલ છે, જોઈને આધારે રિપોર્ટ કરવાનું કામ, ચુકાદો આપવાનું કામ દિનેશ પરમારને સોંપવામાં આવે છે. ગાંધીનગર જૂના સચિવાલયમાં આલિશાન એસી ચેમ્બરમાં બેસે છે. દિનેશ પરમાર પાસે આ બંને ડોક્ટરનો રિપોર્ટ આવી ગયો હતો. દિનેશ પરમાર તકલીફ આ ડોક્ટર તેમનો સંપર્ક કરે કરતા નથી, વાત કેવી રીતે આગળ વધે? દિનેશ પરમારના વચેટિયા તરીકે અમદાવાદ ડેન્ટલ કોલેજના પૂર્વ ડીન એવા વેગ એ એકના વર્ગ એકના કર્મચારી રહી ચૂક્યા છે અને ગિરીશ પરમાર બંને ડૉક્ટરને મળવા આવે છે. એવું કહે છે, તમારો કેસ પતી જાય છે, તમારી ફેવરમાં ચુકાદો આવે છે, તેમ સાહેબને મળવા તૈયાર થાવ. તો આ બંને તે ડેપ્યુટી ડાયરેક્ટર ડૉક્ટર હતા. આ ડૉક્ટર ડેન્ટલ પૂર્વ ડીન છે અને ગિરીશ પરમાર તેમની સાથે ગાંધીનગરના પહોંચે છે. એડિશનલ પૂર્વ સેક્રેટરી દિનેશ પરમારની ચેમ્બરમાં મિટિંગનો દોર શરૂ થાય છે. એક વખત, બે વખત અને ત્રણ વખત આયામ ગણી થાય છે. રૂપિયા પાંચ લાખની તમારે તરફેણમાં ચુકાદો જોતો હોય તો, નિષ્કલંક અને નિષ્પાપ છો એવો ઓર્ડર જોતા હોય તો પચાસ લાખ રૂપિયા આપવા પડશે. આ સ્થિતિ છે ગુજરાતની સરકારના અધિકારીની. આ એવા કેટલા મિત્રનો દિનેશ પરમાર છે કે એ બહુ મોટા સંસદ છે, તેના સગા છે, તેનાથી કોઈ ફરક નથી પડતો. સાંસદ તો નહીં નહીં કહું હોય કે તમે લાંચ લેજો, છતાં લાંચ લેવાની લાંચ લેવાની કિંમત ભૂલ રિટાયરમેન્ટ પછી પણ ભોગવવું પડે છે. કુદરતનો કર્મ છે, કર્યું તે ભોગવવું પડે, વાવ્યું છે તે લણવું પડે છે. Bureau chief Parmar Bhagirathsinh, news seven India, Muli.